નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાત કરીશું છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકામાંથી મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પાવીજેતપુર તાલુકામાં છપ્પન નંબર હાઈવે ઉપર વસવા કોતર પાસે વર્ષો જૂના સ્ટેટ વખતના નાળું એની અંદર ભંગાણ સર્જાયું છે. ભારે વરસાદના કારણે વસવા નાળા કોતર પાસેનું નાળું તૂટી ગયું છે, ભંગાણ થયું છે. આજુબાજુથી સંરક્ષણ દિવાલ અને માટીનો ભાગ ધોવાઈ જતા જોખમ ઊભું થાય તેવી પરિસ્થિતિ જોવાઈ રહી છે. નાળું ધોવાતા સાવચેતીના પગલાં રૂપે તંત્ર દ્વારા હાલ પૂરતા ભારદારી વાહનોનો પ્રવેશ બંધ કર્યો છે. ટુ વ્હીલર અને ફોર વ્હીલર માટે અવરજવર ચાલુ રાખવામાં આવી છે. પાવીજેતપુર પાસે છોટાઉદેપુર રોડ પર વસવા કોતર પાસે આવેલું છે વર્ષો જૂનું નાળું. પાવીજેતપુરમાં અને ઉપરવાસમાં સતત બે દિવસથી વરસતા ભારે વરસાદના કારણે નાળામાં પાણીની ભરપૂર આવક થતાં નાળું ધોવાયું. આરએનબી વિભાગ, પાવીજેતપુર મામલતદાર તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી અને નિરીક્ષણ કર્યું છે. પાવીજેતપુર પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે. ટ્રાફિક ખુલ્લો કરવામાં આવ્યો છે અને હાલ પૂરતા ભારદારી વાહનો માટે પ્રવેશ બંધ કરવામાં આવ્યો છે. અલ્તાફ મકરાણી સાથે ડીબી લાઈવ ન્યૂઝ, પાવીજેતપુર.
જેતપુર પાવીના એન્ટ્રન્સની અંદર જે નાળું વસવા કોતરની બાજુમાં આવેલું છે તે નાળું આજે દુર્ભાગ્યપૂર્ણ રીતે નીચેના જે વર્ષો જૂના ઈંટોથી ચણતર કરી અને અહીંયા જે ભારદાર વાહનોને બધું નેશનલ હાઈવે જે ચાલુ હતો એ તાત્કાલિક ધોરણે લગભગ કલેક્ટરશ્રી અને મહેરબાન અહીંયા આગળ પોલીસ અધિકારીઓ જે હાજર છે એ એમણે તાત્કાલિક બંધ કરાયો છે અને જરૂરી સૂચનાઓ એને છપ્પનના જે અધિકારીઓ છે એમને પણ આપવામાં આવી છે, એટલે એ લોકો આવી અને ચેક કરી અને આગળ શું કરવાનું તે નક્કી કરશે. પરંતુ અમારી આંખો આગળનો આ બનાવ છે. નીચે અમે જ્યારે ઉતરીને જોયું તો ખરેખર જે જૂની દિવાલો હતી અને આ સ્ટેટ વખતનું નાળું છે, એટલે ખૂબ જ અત્યારે અત્યારની સ્થિતિમાં જ્યારે જોવા જઈએ આટલો વરસાદ પડી રહ્યો છે, એટલે વરસાદના કારણે એને ખરેખર બહુ મોટું નુકસાન થયું છે અને લગભગ આને ડાયવર્ટ પણ કરી શકે છે એવી પરિસ્થિતિની અંદર તમામ છોટાઉદેપુર જિલ્લાના જે નાગરિકો વડોદરા જવાનું ઈચ્છી રહ્યા છે એવા તમામ નાગરિકોને અપીલ છે કે આ અકસ્માતનો ભય હોય એટલે જેથી કરી યોગ્ય ચકાસણી કરી અને ત્યારબાદ જેતપુર તરફના રોડ ઉપર આવવા પણ આ તબક્કે અમારી અપીલ છે.